હિંમતનગર ઇડર હાઈવે ડાયવર્ઝન કરાયો. હિંમતનગર રેલવે ગેજ કન્વર્ઝન નવીનીકરણ પ્રોજેક્ટ અંતર્ગત બાયપાસ કરાયો. હિંમતનગરથી ઈડર તરફ એનર્જી સર્કલ તરફથી આરટીઓ તરફ ડાયવર્ઝન અપાયું. ઈડરથી આવતા વાહનો વીરપુર બાયપાસ થઈ હિંમતનગર આરટીઓ હાઈવે પર ડાયવર્ઝન કરવામાં આવ્યો. રાત્રે 11 વાગ્યાથી સવારે 7 વાગ્યા સુધી ડાયવર્ઝન કરાયું છે. રેલવે વિભાગ દ્વારા હિંમતનગર ખેડબ્રહ્મા નવીનીકરણ પ્રોજેક્ટનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. જિલ્લા કલેક્ટર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું પોલીસ તેમજ આરએનબી વિભાગને કરાઈ છે જાણ. હિંમતનગર ઇડર હાઈવે ડાયવર્ઝન કરાયો. હિંમતનગર રેલવે ગેજ કન્વર્ઝન નવીનીકરણ પ્રોજેક્ટ અંતર્ગત બાયપાસ કરાયો. હિંમતનગરથી ઈડર તરફ એનર્જી સર્કલ તરફથી આરટીઓ તરફ ડાયવર્ઝન અપાયું. ઈડરથી આવતા વાહનો વીરપુર બાયપાસ થઈ હિંમતનગર આરટીઓ હાઈવે પર ડાયવર્ઝન કરવામાં આવ્યો. રાત્રે 11 વાગ્યાથી સવારે 7 વાગ્યા સુધી ડાયવર્ઝન કરાયું છે. રેલવે વિભાગ દ્વારા હિંમતનગર ખેડબ્રહ્મા નવીનીકરણ પ્રોજેક્ટનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. જિલ્લા કલેક્ટર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું પોલીસ તેમજ આરએનબી વિભાગને કરાઈ છે જાણ.